ભારત માતા કી જય, વંદે માતરમ. હું શાસ્ત્રી કપિલ જીવનદાસ, પ્રમુખ, સ્વામિનારાયણ ગુરુકુલ એસોસિએશન ભારત, રાષ્ટ્રીય સંરક્ષક, સેલ્યુટ તિરંગા ભારત, મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સલવાવ, વાપી. આપણા દેશની અંદર અનેક પ્રકારના ઉત્સવો, મહોત્સવો ચાલુ જ હોય છે અને શાસ્ત્રોમાં પણ કીધું છે કે ઉત્સવ પ્રિયાહા માનવાહ. દરેક માનવના જીવનમાં ઉત્સવનું સ્થાન ખૂબ શ્રેષ્ઠ છે. પણ ઉત્સવના પ્રકારો બે, ધાર્મિક ઉત્સવ અને રાષ્ટ્રીય ઉત્સવ. આપણે 26મી જાન્યુઆરી, 15મી ઓગસ્ટ તિરંગાને ખૂબ ભાવથી, રાષ્ટ્ર ભાવના સાથે સલામી આપીએ છીએ, એને ઉત્સવ કહેવાય. પણ 5 વર્ષે આપણા ભારતની સિસ્ટમને બદલવા માટેનો, રાષ્ટ્રના વિકાસ માટેનો, રાષ્ટ્રની સંસ્કૃતિને વૈશ્વિક બનાવવા માટેનો મહામહોત્સવ એટલે ઇલેક્શન, જેને આપણે ગુજરાતીમાં કહીએ છીએ ચૂંટણી. ભારતીય સંસ્કૃતિની અંદર દાનનું પણ ખૂબ મોટું મહત્વ છે. કન્યાદાન, વિદ્યાદાન, ધનદાન, અન્નદાન, આવા અનેક પ્રકારના દાનો છે. એમાં રાષ્ટ્રને વિકાસ કરવા માટેનું કોઈ મહત્વનું દાન હોય તો એ મતદાન છે. રાષ્ટ્રના હરેક વ્યક્તિએ જ્યાં પણ વ્યવસ્થા છે ત્યાં, પોતાના નામ ચાલે છે ત્યાં અચૂક મતદાન કરવું જોઈએ. જે માણસ મતદાન કરી નથી શકતો એ માણસનો રાષ્ટ્ર વિશે બોલવાનો કોઈ અધિકાર ક્યારેય પણ નથી રહેતો. એટલે આપણા ગુજરાતની અંદર તો 100% મતદાન થાય એ રાષ્ટ્રના વિકાસ માટે તમારું મોટામાં મોટું દાન છે, તમારું મોટામાં મોટું યોગદાન છે. ત્યારે પ્રશ્ન થાય કે મતદાન કરવું તો કોને કરવું, કેવી રીતે કરવું, કયા મુદ્દા ઉપર કરવું? ત્યારે હું મારું મંતવ્ય જણાવું છું. ગુજરાતના તમામ રાષ્ટ્રપ્રેમી ભક્તોને મારે એક જ વાત કહેવી છે કે 500 વર્ષના ઇતિહાસને જે માણસ બદલી શકે, અનેક યુવાઓને ભગવાન શ્રી રામલલ્લાના મંદિર માટે શહાદત વહોરી હોય અને એ ઇતિહાસ જે બદલી શકે અને પરમાત્મા આપણા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીને એ કોટડીમાંથી ભવ્ય અને દિવ્ય મંદિરમાં બેસાડી શકે, જે રાષ્ટ્રીય સંસ્કૃતિને વૈશ્વિક સંસ્કૃતિ બનાવી શકે. ભારતની વિચારધારા, સનાતનની વિચારધારા, હિન્દુત્વની વિચારધારા, આ વિચારધારાને વિશ્વ સુધી પહોંચાડી અને વિશ્વ કલ્યાણની બાબતો જેના દ્વારા થઈ શકે. આપણે જોઈએ છીએ આ રાષ્ટ્રનો વિકાસ છેલ્લા 14-15 વર્ષથી આપણે માણી રહ્યા છીએ કે રોકેટ ગતિએ રાષ્ટ્ર વૈશ્વિક દેશ બની રહ્યો છે. જે દેશની અંદર તમામ વસ્તુઓ બહારથી આયાત થતી હતી, એ દેશ આજે વિશ્વના વિકાસશીલ દેશોની અંદર જે નિર્યાત કરી રહ્યો છે, એક્સપોર્ટ કરી રહ્યો છે, એવા દેશોની ગણનામાં આ દેશ આવી રહ્યો છે. આપણા છેવાડાઓના છેડાઓ, દેશના છેડાઓ કે જ્યાં સૈનિકો આપણા રક્ષણ માટે ખડે પગે ઊભા છે, એના માટે એક બુલેટ પ્રૂફ જેકેટની વ્યવસ્થા આપણા દેશ પાસે નહોતી. આપણા આયુધો નહોતા, આપણી ટેન્કો નહોતી, આપણી પાસે તેજસ જેવા વિમાનો નહોતા, આપણી પાસે યુદ્ધ પોત જેવી મહાન વિશાળ નૌસેનાઓ નહોતી. એ આ દેશે બનાવવાની ચાલુ કરી અને આજે આ દેશ એ રીતે પણ વિશ્વની અંદર એક સમર્થ દેશ માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન નીચે એ બની રહ્યો છે. એ ક્યારેય પણ ભારતની જનતાએ ભૂલવું ના જોઈએ. આ દેશ એરપોર્ટ હોય, બસ સ્ટેશન હોય, સરકારી કચેરીઓ હોય, શિક્ષણ સંસ્થાઓ હોય, આઈઆઈટી ના આઈઆઈએમ જેવી મહા યુનિવર્સિટીઓ હોય, મેડિકલ કોલેજો હોય, રોડ રસ્તાઓ હોય, આ તમામ વસ્તુઓથી આ દેશ આગળ વધી રહ્યો છે. 500 500 રેલવે સ્ટેશનોને આધુનિક રેલવે સ્ટેશન બનાવવાનું સ્વપ્ન જે માણસને આવે, આ રેલવેની કોરિડોર એ ભારતની જીવાદોરી છે. અનેક લોકો રેલવેના એક્સિડન્ટથી મૃત્યુ પામતા હતા, ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને જ એ વિચાર આવે કે આ રેલવે કોરિડોરને ફાટક મુક્ત કરી અને દરેકને બ્રિજ આપવો, રોડ રસ્તાઓને વિશાળ કરવા. વિરોધ પક્ષો વાતો કરે કે 15 લાખ રૂપિયા આપવાનું વચન આપ્યું હતું, પણ આપણે સૌ જોઈ રહ્યા છીએ કે જે માણસ 300 રૂપિયા 200 રૂપિયા નહોતો કમાતો, જે તાકાત નહોતી, જે વ્યવસ્થા નહોતી, એ આજે લાખો રૂપિયા કમાવા મળ્યો છે. અનેક લોકોને, જંગલના યુવાઓને, ગામડાના યુવાઓને, યુવતીઓને, બહેનોને, જેને જે કંઈ કામ કરવું છે એ કામની અવેલેબિલિટી આ ભાજપ સરકારે આપી છે. આ ક્યારેય ન ભૂલવું જોઈએ. ઇસ્લામ સંસ્કૃતિની આપણે વાત કરીએ તો બહેનોને, મુસ્લિમ બહેનોને તીન તલાકનો કાયદો હટાવી અને એ બહેનોનું બહુ મોટું કલ્યાણ કર્યું છે. 370ની કલમ હટાવી અને કાશ્મીરને આદર્શ એ સ્ટેટ બનાવવું એ ભાવના જેણે પ્રગટ કરી છે. ગુજરાતના વિકાસની અંદર વિશ્વની સૌથી મોટી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની એ મુકાવનાર જો કોઈ હોય તો એ અમારો નરેન્દ્રભાઈ મોદી એ ભડવીર છે. વિશ્વની અંદર સૌથી મોટું સ્પોર્ટ્સ સ્ટેડિયમ નમો સ્ટેડિયમ અમદાવાદ, વિશ્વનું સૌથી મોટું. એ વિચાર જો કોઈને આવતો હોય તો ભાજપ સરકારને જ આવે છે. ધોરડો જેવી સમુદ્ર કિનારાની પડતર જગ્યા જ્યાં કોઈ જતું નહોતું, એ સ્થળને એક આદર્શ ફરવાલાયક સ્થાન બનાવવાનો જો કોઈ વિચાર આવતો હોય તો કેવળ ને કેવળ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબને જ આવે છે. આજે વિરોધ પક્ષો અનેક પ્રકારના આક્ષેપો મૂકી અને પબ્લિકને, પ્રજાને અલગ અલગ વિચારોથી ભેદ પાડવા માટે મથી રહ્યા છે. આ દેશનું રક્ષણ ક્ષત્રિય સમાજે કર્યું છે, એ સમાજે ક્યારેય પણ ના ભૂલવું જોઈએ. પણ હું એવા સુરવીર ક્ષત્રિયોને પણ એ જ કહેવા માંગુ છું કે ક્ષમા વીરસ્ય ભૂષણમ આપણા શાસ્ત્રોએ કીધું છે કે ક્ષમા છે ને એ વીરતાનું ભૂષણ છે, આભૂષણ છે. એક કોઈ વ્યક્તિને કારણે આવા સંસ્કૃતિ પ્રિય માણસને નુકસાન થાય, આખા દેશના મહાન શાસકને નુકસાન થાય, એવું પગલું તો ક્યારેય આપણાથી ન ભરાવવું જોઈએ. એક સાધુ તરીકે અમારા ગુજરાતના સુરવીર ધર્મ રક્ષક, સમાજ રક્ષક ક્ષત્રિયોને હું વિનંતી કરું છું કે મહારાજાઓ એના શરણે આવેલા ગમે તેવા ગુનેગારો હોય એને ક્ષત્રિયોએ નિર્ભયતા આપી છે. આવા આપણા ઇતિહાસો છે, તો એ ઇતિહાસને આપણે ક્યારેય ન ભૂલવો જોઈએ. એટલે આપણા ધર્મનું નુકસાન ન થાય, આપણા રાષ્ટ્રનું નુકસાન ન થાય, એના માટે ગુજરાતની તમામ જનતાને એક સંત તરીકે કરબદ્ધ પ્રાર્થના છે કે 100% મતદાન આ રાજ્યની અંદર થાય અને દરેકની આંગળી મહાલક્ષ્મીજીના સિંહાસન રૂપ, મહા સરસ્વતીજીના સિંહાસન રૂપ કમળ ઉપર જે આંગળી દબાવાય એના માટે હું એક આગ્રહ કરું છું, એક સાધુ તરીકે, એક સનાતની સંત તરીકે જનતાને આગ્રહ કરું છું, આપણે સૌ સાથે મળી આપણી સનાતન સંસ્કૃતિને વૈશ્વિક બનાવીએ. આપણે સૌ સાથે મળીને આપણી આદર્શ સંસ્કૃતિને વિશ્વના કલ્યાણ માટે માર્ગદ્રષ્ટા બનાવીએ. એ ભાવનાઓ સાથે તમામ મતદાતાઓ પોતાનો મત સવારમાં સૌથી પહેલો નાખે અને પછી નાસ્તો કરે. આ ભાવના સાથે સૌને ભારત માતા કી જય, વંદે માતરમ.